ભાવનગરના વિજયસિંહ ચુડાસમા એ મનસુખભાઈને મારી નાખવાની ધમકી આપી, છેલ્લે માફી માંગવાનો વારો આવ્યો, જુઓ કોલ રેકોર્ડિંગ.
દરબાર નથી ભાઈ, રાજપૂત છું, કારડિયા.
બોલો બોલો રાજપૂત સાહેબ.
હવે હવે તમને ગાળથી વાત કરવાની તમારી યાર, તમારે જે બંદોબસ્ત હોય ને એ બધું મુકાવી દેજો મોટા ભાઈ.
હા,
હવે ગોબો ઉપર લેવાનો છે આપણે તમારો.
એમ?
હા, ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે. તમે બહુ જાણકાર છો ને.
હા,
હા, તો ઘરે આવીને ગોબો ઉપર લેવાનો છે.
એમ
ઘરે આવીને. હા મોટા ભાઈ, એમાં તમારે ગમે એ હોય તમ તારે હો.
એવું છે?
હા, ગમે એ હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો. હું રેકોર્ડિંગ કરું છું, તમે રેકોર્ડિંગ કરો.
હમ એટલે મતલબ હું એમ
અમારા દાદા વિશે, દાદા વિશે મેળી વિશે બોલો તમે અત્યારે. અને મેરડીના દાખલામાં તમે એમ કહો મેરડીનો આ છે ને તેમ છે એમ તેમ, એટલે મેલડી કોણ છે ખબર છે તમારો? આ તમારો ભીમરાવ છે એ શું છે? એ કોને બાપુએ મોકલ્યો છે ને ભણવા?
તમે સમજો પણ સાંભળો, એમાં કદાચ તમારે
બાપુએ ભણવા મોકલ્યો તો ભીમરાવ આંબેડકરને, અને એ અત્યારે હવા કરે છે. એટલે તમે એમ કહો ભીમરાવ મારો માતાજી છે, એટલે
એ તો બરોબર, તમે પેલા સમજો.
મારો આ જો મોઢે કહું છું, રેકોર્ડિંગ કર અત્યારે તું મનસુખ, રેકોર્ડિંગ કર તું અત્યારે.
હા, પણ એમને આજ
અને મારા બાપમાં ફેર છે, આમ જો રાજપૂતનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે.
એવું છે?
તું બહુ અત્યારે જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ્યો ને તું જ્ઞાની ડાયરા કરે આમને તેમને તું જ્ઞાની શીખ્યો છે ને.
હા હા,
અને મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ વિજયસિંહ ચુડાસમા, વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, રાજપૂત ભાવનગર, એફઆઈ પડાવ મારી જા.
બરાબર.
આ રેકોર્ડિંગ કરજે તું પાછો. હા,
એવું એવું છે?
રેકોર્ડિંગ કરજે તું. બીજી વાત જાવ દે ભાઈ, તું મોટો જ્ઞાની છો, મને ખબર છે.
દારૂ પી ફોન ન કરાય યાર.
દારૂની માં એ દારૂ પીધો અમે અત્યારે ઓફિસ શું આ તારો video કાલે મેરડીમાંનો video ને મેરડીમાંનો કે મેરડીના દાખલામાં કે હું આમ બોલ્યો હતો ને તેમ બોલ્યો હતો.
હે મેં
હવે લોડા તું મારો તારી પાસે હું મારો જાત છે, તારી પાસે જ્ઞાન,
એ હા, એ તો સાચી વાત.
તું તારી પાસે હું મારો જાત જ્ઞાન છે તારી પાસે.
જ્ઞાન અટાણે તમે જે પીરસો છો આવું બધું ન હોય ને તમારી
અરે લોડા એ બધી વાત જાવ દે ને ભોસડીના. રેકોર્ડિંગ કર મારું અને એફઆઈ ફડા મારી નામની વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, ચિત્રા ભાવનગર, એફઆઈ ફડા મારી હાલ.
તમારે જેટલું જ્ઞાન ન હોય ને તમે જે બોલો છો આ તમે ક્ષત્રિય
એ એફઆઈ ફડાવને તું એફઆઈ ફડાવને જ્ઞાનની માં તું દાદા વિશે બોલે છો, મેલડી વિશે બોલે છો, તો તારી તો ગાંડ મરી જાવ, મારા બાપમાં ફેર છે.
તમે તમે ક્ષત્રિય તમે ક્ષત્રિય
તને નો ઉપાડું તો મારા બાપમાં ફેર છે. તારા ઘરે ગોબો ઉપાડું તો વિજયસિંહ ચુડાસમા મહિપતસિંહ બોલે હો.
એમ નહીં, તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો, તમે ગૌરવ ગણાવો, તમારી પાસે ઇતિહાસ.
ધર્મ વિશે બોલે ને, ધર્મ વિશે. તારો ભીમ છે ને, તારો ભીમ હું હતો અમારી પાસે, અમારા સમાજે મોકલ્યો તને ભણવા વિદેશમાં.
ના ના, તમે એમ નહીં, તમારી
તમારા સમાજ પાસે પૈસા હતા, અમે એને મોટો કરી મોકલ્યો તો તમે અત્યારે ભીમ ભીમ કરો છો એટલે ભીમ હું ભીમ હું છે?
એમ નહીં, તમારી પાસે તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો, તમારી પાસે.
ના ના ના, અમે સત્ય સમાજ જ થઈ, પણ હવે ગોબો ઉપાડવાનો છે તારો. અને જો કાલની તારીખમાં અગિયાર વાગે વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે તો જ બકે હો.
હા, એમ
આ રેકોર્ડિંગ રેક હવે એમ નહીં ક્યાં માનતો દે તું, એ એમની માનો તો એવો હતું હો.
હમ હા,
એક વખત દસ વાગે વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે, બરોબર છે?
ત્યાં કેમેરા બેમેરા,
કાલે દસ વાગે તૈયાર રાખજે, તારા પોલીસ બંધો રાખજે તું તારા હો.
ત્યાં કેમેરા બધું છે, કેમેરા બેમેરા બધું.
અરે કેમેરાની માને શોધે તું તારે બધું રાખજે તું.
હા.
મનસુખભાઈ, વિજયસિંહ ચુડાસમા, ભાવનગર. હવે મારથી કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો મોટા ભાઈ. મારા ભાઈનો ફોન આવ્યો હતો દિગુભાનો, એટલે હું માફી માગું છું. અને હવે કાંઈ જે કાંઈ હોય આપણું બે અત્યારે સમાધાન આપણું બેયનું, હું માફી માગી લઉં છું ભાઈ, કે કાંઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો. અને મારા ભાઈને રેકોર્ડિંગ નાખું દિગુભાને. અને હજી કહું છું મોટા ભાઈ, કંઈક બોલાઈ ગયું હોય છે, હું નાનો છું ભાઈ, આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું હો દીકુ. હા ભાઈ, આપણે મનસુખભાઈ, હા, જય માતાજી, જય ભવાની હો ભાઈ.
Yeah.